ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો આપણે હે ને પોણા સાત વાગ્યામાં વ્લોગ ચાલુ કરી દીધો. ભાઈ હે ને ચા પીએ છે. જસ્મીન, ચા ના પીવે? થોડોક જ છે, થોડો કંઈ ના પીવાય. તો જેને ચા જોતો હોય ને એને તો જોતો જ હોય. આપણે બંધારણ નથી ને એટલે આપણે એમ કંઈક ના પીવાય. બાકી જેને જે વસ્તુનું બંધારણ હોય ને એ તો એ ખાઈ પીએ જ, કોઈનું ના માને. હા, તે બંધારણ નથી, ચાનું બંધારણ જ હોય છે ને. ચા એક જાતનું વ્યસન જ છે. તો જો હે ને લાકડી છે એના હાથમાં, નાખણીની હે ને, જો બધા પોદરા છેટા કરી લીધા હે, ભેહું ખીલાથી ઢગલા કરી દીધા. અને હવે એને છે ને ભેહું દોરાવાનું, આડું રહેવાનું. અમારે બધી ભેહું શું હોય આડું રહેવાનું ટેવ છે. જસ્મીનની ભેહુંને એકાદી બેને હે, બાકી કોઈને નથી. બાકી મારી મમ્મીને બધી ભેહુંને આડું રહેવું જ પડે. કા મમ્મી?
માર બેન વાળી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો ભાઈ,
કેમ બોલતી જાય, આમ બોલતી જાય ને આમ હાલી જાય, બોલો.
હું તો કહું કેમણી દેખાતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો ભેહું દોવાનું કામ હાલે, પ્રથમને ભેહું દોવા જાઉં છું. એક લોહી ભરવાનું બાકી રહી ગયું છે ને તે ભરતી હતી.
હમ
સાંજે ગુણી છે ને છોકરાને કીધું ઉતારજો, પણ એ ભૂલી ગયા.
ઠીક
હાલો હું ભેહું દોઈ આમ.
ગયો. હાલો તો આપણે બનાવી છે રોટલી અને લોટ બાંધી લેવું તો એમ કે હાલો એક ભેંસ દવરાવો, એટલે પછી એને લોટ બાંધીને રાખી દે ને તો અસલ થઈ જાય. અને જો એટલે કેવો કાન ચડાવે, ભેહું ભેહું પોળા ખાઈને ત્યાંથી જ નીકળે, એટલે એક પોળું દેતા જાય. કાન ચડાવીને ઊભો હોય, આગળ મને પોળું દે ખાંડ. અટાણમાં જો નીકળો ચકલીને જવા જાવ તો પંખીડા હે આપણે ઘરે જાજા. જો આ તબેલામાં એટલા હે, ઓલા તબેલામાં એટલા હે ને ઝાડવામાં એટલા હે.
એ તો સારું, પંખીડા આપણે ઘેર ક્યાંથી. ને હાલો જયદીપભાઈને ઉઠાડવા છે હવે. એને હે ને કાયમ બે ત્રણ વાર ઉઠાડીને તો માન માન ઉઠે. એવું છે આપણું તો માને નહીં, પણ મમ્મી ઉઠાડવા જાય ને તો વળી ઉઠી જાય. કા એનથી તો જો અમારા ડાયો નહીં, અમારા પાડુડી ઉઠી ગયો અટાણમાં. એ પણ હાથ નથી છાંટવો. અને જો જસ્મીનનું જયદીપનું ગાજલું બેયનું સેમ ટુ સેમ હે. હાલો ઉઠો જયદીપભાઈ. માખી નથી કરતી, જોતા બોલે માખી. એક બહુ મોટી માખી છે જયદીપ, ઉઠી જાય. અને આગળ જરીક વાર થાય ને તો જો અહીંયા હે ને મધમાખીયું થઈ પડવાનું છે. તો હાલો આપણે વેલેરા હે ને આપણે નાયંદ ભરી લઈએ ને કાંઈ મધમાખીયું છે ને હવે એટલી ચોઈટી હોય ને બીક લાગે આપણે. મારી મમ્મીને એક દી કરડી હતી ને એક દી ને જસ્મીનને જયદીપને એકને કરડી હતી. તો આપણે હે ને નાયંદ ભરી લઈ. ટાણું ધડબડાટી બોલે વાહન ને એવું ચાલુ થાય. અને જે આ ઝાડવું કેવું કોરાણું એકદમ, આ ફૂલ ઝાડ, ઝાડવું નહીં ફૂલ ઝાડ કેવા કોરાણા મસ્ત. તો ચાલો આપણે નાયન ભરી લઈએ અટાણમાં. આ છે મારો તબેલો, બધા જોવે જ છે કાયમ, એ તબેલાના જ વિડીયો આવે છે કાયમ. હાયલા રાખે, શું કરું, ક્યાંક જાય ને તો એવી ધડબડાટીમાં ગયા હોય ને તો વિડીયો ઉતારવાનો ટાઈમે ના જડે ને થોડી ખરમે આવે એવું છે. બધા અહીં કેવું છે મને વ્લોગમાં લઈ લ્યો. હાલો રેડી. આ જીભડા જ કાઢતી હોય આખો દી વળી. જેમ તડકો તપશે ને એટલે આપણે બાંધી દેવું તબેલામાં, આમાં અને ઓલામાં. જો ગાગર ભરાઈ ગઈ. હાલો હાલો. તો જો વાગી ગયા છે સવા નવ અને બધે નીણ થઈ ગઈ છે ને અમારે માધવને જવું છે ચક્કર મારવા. પટિયો પટિયું ના કાઢ, લે લે લે. અને જો મારી મમ્મી વર્ગી ગઈ છે અટાણમાં,
એને હું તો જો માધવ કોઈ પાસે નથી જતો.
કોઈ પાસે ના જાય, મારે ભેગો જ આવે. જો ધોયડો આવે ભેગો, પણ ભટકાઈ જાય. જો આવ્યો. અરે પણ અરે પણ ઠેડી, હાલો ઈ મલાય હરખો હાલતા જતાઈ મારે દોડ્યો આવે. માધવ, એ માધવ, હાલે કેમ ડુગડુક ડુગડુક કરતો.
હાલો તો જો વાગી ગયા છે બે અને શેરું જો નાવા હાટું છે ને કાયમ અટાણ ઉઠાડે રાયડું દે, જટ મને નવરાવો. કાં શેરું પાણી પી લે, પાણી પી લે, એ શેરું પી લે પાણી. ઝાર બહુ પડે જો, હાવ નકરી ઝાર પડે છે. અને બધો દાયરો હું તો ગોપલું, હા ગોપલું જો બધા આને થોડુંક વધારે ઝાર લાગે. અરે પણ મમ્મી નીંદર આવે ને અને ત્યાં ઉઠાડવા ગઈ.
માથા મારે હાવ. લે મેં કીધું આ કોણ વસીતા માથા મારે, એક તો જાર પડે અને પાછો તો ભાઈ હતા હું ના એમાં એવું થયું, મારે આમ જાર હતી ને તે આમને મોટું રાખીને ફોન જોતી હતી કે એ બિચારા એને ખબર નહીં ખેરું હું તો તે અહીંયા જ નીકળ્યા હતા આની તડફ મારી.
હમ કોણ આવ્યું તો આગળ? ઓય કેમ આવ્યા?
એટલે હું કહું કોક આવ્યું હોય તો જ કૂતરો આવી રીતે તડફ મારે, નકર ના મારે. તા તો આયા હતા કોક પાત્ર પાત્ર, આપણે જ ના ઓળખી, છોકરા કદાચ ઓળખે, નારો લેવા આવ્યા હતા.
કેમ?
એ તો કામ જાણે કઈ વાહન ઠડી જવું હોય તો ભગવાન. હા, પછી બે લઈ ગયા જીનકા જીનકા બે નારા છોકરા દીધો હતો.
ઠીક. એ માધુરી, આજ માધવ અમારો રિહાણ હતો ને તે પીવું નહોતું એને. ઊભો ના થાજે, બેઠો રહેજે હો. અને અટાણે પાયલ ને મોજ હે જો, ન્યા કઈ ઝાર આવે નહીં અને હાવ મોજ છે એને. ચલો જો હજી માધવ હું જો હે પંખા ફરે હે. અને આ તા પૂરી તે નથી બેઠી, પણ આ જોઈ લે આરામ ફરમાવે છે હાવ. હે ચકલી આવી ગમાણમાં, કાળી ચકલી. એમ છે ભાઈ, નીંદર આવતી નથી અને તડકાનું શું કઈ કામે થાય નહીં. એ માધવ હુઈ જા, હુઈ જા. જો આજ છે ને આપણે ઝાડવા પાઈ હે અને જ્યાં ખાડો ભર્યો ને શેરું આજ સ્વિમિંગ પુલમાં નાય છે. શું કરે શેરું? રોટલી ડૂબી ગઈ નહીં અને જતા એને મજા આવે જ. તડકો છે ને એટલે પાણી કેને વાલું ના હોય. એ શેરું નકર તો એ પાણીથી રાડ દે હાવ, પણ ઉનાળો હોય ને એટલે એને નાવું જોઈએ બે ત્રણ વાર, રાયડું દીધા રાખે. કા એ સ્વિમિંગ પુલમાં બેઠો શેરું. ને જો આ જસ્મીનભાઈ છે ને થાળીમાં ને એમાં પાણી ભરીને રાખે છે, તેને જ્યાં પીવું હોય તે પી લઈએ. જતા એ હફે હાવ. ઓલીને માથે નાખ થોડુંક પાણી, કપાણ કઈ ના લાગે. કાં શેરું કઈ ના થાય પાણીથી. હલો તો વાગવા આવ્યા છે પોણા પાંચ અને ચાય કી ચુસ્કી ચલ રહી હે. આજ જવાનું નથી વાઢવા હવે, નવરા અહીં ઘેરે ને ઘેરે ઉમ નવરા નથી થતા, પણ ઘરે ને ઘરે કામ રહીએ એમ.
ના
ટૂંકમાં આપણા તબેલાનું કામ,
હવે જો છે ને
ખેતરનું કામ છે, પણ હવે કેદી મુહૂર્ત આવે, કરસા વીણવાના હે ને
રોટ રોટાવેટર હાલી જશે ને પછી કરસા વીણ નાખીએ આપણે
પછી ટાઢા પોરી ટાઢા પોરી હે ને.
કલાક કલાક જ્યાં, કારણ કે તરવાઈ જાય ને તો વીણવાની મજા આવે, છે ને દાંતી આકલ છે ને તે કરશે ઓલા
ઢેફા જશે ને. તો હાલો, તમારે શું કામ કરવાનું છે?
મારે જો સા પી બે લોયા એમાં પીપળા ઉકરા નાખી આવું, પછી મારે લોયા ભરવા કામ કરવા થાય ને ઘણું કામ થાય નહીં.
હમ ખાણના દુનિયાના છે ઘૂંટે મંડ્યા છે.
ખાંડના લોયા ભરવા, ખાંડના લોયા તો છે ને હું વહેલા જ ભરી લઉં, પણ અહીંયા મને ઓલી ભીં છે ને એ જ્યાં સુધી ખાંડ ખખડે ને ત્યાં સુધી ઘૂમરા ઘૂમર થાય, એટલે ભરવાની મજા ના આવે ને લોયા મારે વહેલા જ ભરાઈ ગઈ.
ગુણી કેટલી છે ખાંડની?
હવે ગયણી નથી, થપ્યું છે
ત્રીસે કઈ છે મહિનો દી હાલે એટલી.
એમ તા શિયાળ થપી છે હો હજી.
હવે તેમ તા બે ભીહું વહુ કી ગઈ ને.
એક થપી ખાલી, બીજી ખાલી, ત્રણ ગુણી છે બીજીમાં.
હમ
ભીહુમાં એવું છે, સવારે દસ દવા દી ગોપી હોય, હાંજે આઠ, અઢાર અઢાર લોયા અને એક પાડાનું ઓગણીસ લોયા ભરવા પડે.
એટલે ખાંડ ન ઉપાડતા થાય
એટલે ખાણ તો જોઈ એક ગુણી એક ગુણી માન માન પૂરી થાય,
એવું છે.
કાયમ એક ગુણી જોઈ.
હમ
અને પીહુને બિચારીને જોતા અહીં એકાથી બારી હોય ને એવો સાયો ઘટે. આ તો ઠંડો પવન ઝાર બધે હવે કે હક ને
વાંદરે ઝાર આવે છે. ચા પી લીધો હે ને, હવે છે ને ખારી સિંગ દાબુ
ઘણા છે ને સોડા અને સિંગ ખાય, અને આપણે છે ને ચા
અને સાને સિંગ ખાય. ચા તો પીવાઈ ગયું.
અને સિંગ જી
સિંગ હજી એક વાર બહેણી ભરી છે.
જી જીને ભાવતું ભોજન.
હમ બાકી જીરાવાળી સોડા અને મસાલા મસાલા સિંગ, હું આ ખારી સિંગ ખાવાની બહુ મજા આવે, મને બહુ ભાવે.
ચા પી લે ને એકવાર હું
અને હાલો જો હે ને જસ્મીનભાઈ હે ને કુંડી ભરે, કુંડી ભરાઈ જાય ને એટલે નળી બળી બધી હકેલીને અને આને બધાને બાંધી દેશે.
મારે બધું વારવું છે પણ આ પવન
વાર હું છે આ બધું ઉડીને વહી જાય બીજે. અને બધી ભેંસો ઊભી થઈ ગઈ છે. હા પનુડા, એ પનુડી લારું નીકળી ગઈ ને હાવ, તો અહીં વાંધો ના આવે, પવન આવે પણ ઝાર ના, ઝાર એટલી બધી ના આવે. આ ચકલિયું જો બાધા બાધા જોઈ આખો દી બાત્યું જોઈ, કેવાના ભાગ પાડો હોય કુંજાના. ઓલા ઘરના હોય વાં જઈને બાંધવા જાય, જો આ ઘરના હોય ને અહીંયા બાંધવા આવે ને અહીંના હોય વાં બાંધવા જાય, એવું છે આમાં. આમાં જો માળા ઉપર માળો કર્યો બોલો, તો એવું છે. અને આ છે આપણું ખાણ. ટીલું મારવા ના ધોડજે ઓ. અહીંયા પડ્યું છે આપણું હાતીડું. એ કેમ વાયડી થાશો? ઊભી ઊભી હોટી લઈ આવું જારો. આ બધા મારવા ધોડે બોલો, હું સમજતા હે મનમાં. અને હવે જો જીમ હે ને ટાણું થતું આવે ને બાયણે બાંધો ને એમ તો તીમ તીમ ગમાણમાં માથા મારશે. એટલે હું વેલા લઈ જઈને આ હથિયાર લઈને આવી ગયા છે તબેલાવાળા બેન.
તબેલા વાળા કઈ તો તબેલા વાળા લેવાના જ કઈ.
હમ
બેન મોટર બંધ કરાવ દે.
હાલો કરાવ દે બીજું હું, જેવો હુકમ તમારો.